ભીલડીમાં ત્રીજા દિવસે ભક્તિમય માહોલમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થયો. ભીલડીમાં ત્રીજા દિવસે ભક્તિમય માહોલમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થયો. ડીસા તાલુકાના ભીલડી પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં ભીલડી પોલીસ પરિવાર અને ગ્રામજનો દ્વારા આયોજિત ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અંતિમ દિવસ એટલે કે ત્રીજા દિવસે શ્રી ગોગા મહારાજની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ કરવામાં આવી હતી. જે પ્રસંગે બનાસકાંઠા જિલ્લાના પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ વિશેષ હાજરી આપી હતી અને જિલ્લા પોલીસ વડાનું ભવ્ય સન્માન કરાયું હતું. ભીલડી પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, ડીસાના સેવાભાવી અને ગુજરાત ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી પીએન માળી, દિયોદર એએસપી સુબોધ માનકર પણ હાજરી આપી હતી ને ભીલડી પીઆઈ ધવલભાઈ પટેલ, પીએસઆઈ એકે દેસાઈ ને ભીલડી પોલીસ પરિવાર તેમજ રાજકીય આગેવાનો અને સામાજિક આગેવાનોએ આજુબાજુ ગામના ડેલિગેટ, સરપંચ અને આગેવાનો તેમજ બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને ભીલડી પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં શ્રી ગોગા મહારાજની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ કરાઈ હતી. જેમાં ભીલડી પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં ભક્તિમય માહોલમાં ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થયો હતો. Bureau report, Sanjaysinh Rathod, Bhildi.